મિત્રો, કેમ છે? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજે મને એમ થયું કે ચાલો મોટો 10 મિનિટનો વિડીયો નથી બનાવો ને તો રસોઈ કરતી કરતી વિડીયો બનાવી નાખું એક. એટલે સાથે વિડીયો બની જાય ને રસોઈ થઈ જાય ને તમને એક નવી રેસીપી પણ મળી જાય. તો આજે હું બનાવું છું ટમેટો સૂપ. એટલે મેં ટમેટો સૂપ વઘારતી હતી એટલે મને એમ થયું કે લાવો હું કહું કે કેવી રીતના તમે કેવી રીતના કરો છો એ કોમેન્ટમાં જરૂર કહો છો અને હું બનાવું છું એની રીત તમને કહું છું. તો પહેલાં મેં ટમેટાં છે ને ગરમ પાણીમાં નાખીને બાફી નાખ્યા હતા. બાફી અને એને ક્રશ કરી નાખ્યા છે અને એમાં લાલ રેડ મરચું પણ બાફીને સાથે ક્રશ કરી નાખ્યું છે. હવે એનો વઘાર કરું છું. તમે જે રીતના કરતા હોય, અમુક અમુક તજ લઈને બાદિયા બધું નાખતા હોય, પણ એટલું બધું અમે નહીં ખાઈએ, પ્લેન જેવું જ બહુ બનાવશું. એટલે કે પહેલાં છે ને ગરમ તેલ આવશે, એની અંદર જીરું નાખશું, થોડીક રાઈ નાખશું અને થોડીક હિંગ નાખશું આપણે. પછી આ છે લસણની કટકી, થોડુંક લસણ નાખશું. પછી એની સાથે થોડીક ડુંગળી પણ નાખશું. લીલી ડુંગળી છે, જે મોટા કટકા એટલા રાખ્યા છે કે ચડી ગયા પછી આની અંદર મસ્ત લાગે છે ખાવામાં, એટલે થોડાક મોટા કટકા રાખ્યા છે. અને આને છે ને આપણે સાતળી લેવું, એમાં થોડીક હળદર નાખી દેવું અને થોડુંક એવું નિમક નાખી દેવું આપણે સ્વાદ અનુસાર, તમારે જેટલો સ્વાદ જોતો હોય એ પ્રમાણે. પછી જો બાફવામાં નાખી દીધું હોય તો નહીં નાખવાનું. હવે આને આપણે તેલનું પ્રમાણ બહુ ઓછું રાખવાનું, કારણ કે આ સૂપ છે અને આને આપણે પીવું છે, એટલે ડુંગળી અને લસણ સાતળીએ ને એટલું જ તેલનું પ્રમાણ રાખવાનું. ડુંગળી અને લસણ સાતળી ગયા છે, એની અંદર રેડ મરચું થોડુંક નાખી દઈશ, કારણ કે જેવું તીખું તમને ગમે. મેં આમાં લાલ મરચું તો અંદર નાખેલું જ છે, લીલું લાલ મરચું આવે ને, અત્યારે શિયાળાની સિઝન છે એટલે થોડુંક લીલું લાલ મરચાં આવે છે એ નાખ્યું. હવે આની અંદર સૂપ નાખી દીધું. સૂપ તમારે ઘાટું આછું તમારે જેવું પીતા હોય, અમારે સહેજ ઘાટું જોઈએ છીએ, ઘણાઈને આછું ઘાટું. પછી એની અંદર જો ખટાશ ન હોય ટમેટામાં તો થોડુંક લીંબુ પણ નીચવી દેવું, તમને જેવું ખાટું ભાવે એ પ્રમાણે. આ થોડાક ટમેટા ખાટા નથી એટલે મેં થોડુંક લીંબુ નાખ્યું. સાથે જો કોઈને મીઠું ભાવતું હોય તો થોડીક ખાંડ પણ એડ કરવી. અમે થોડીક ખાંડ પણ એડ કરીએ છીએ સૂપમાં, એટલે મીઠાશ પૂરતી થોડીક એવી ખાંડ પણ એડ કરશું આપણે. એટલે આ રીતના છે ને સૂપ છે એ મસ્ત તૈયાર થઈ જશે. અને શિયાળામાં ગરમ ગરમ સૂપ અને એની સાથે સાથે થોડુંક આદું મેં ખમણીને રાખ્યું હતું એક્સ્ટ્રા, એટલે એ આદું પણ નાખ્યું છે, કારણ કે શિયાળો છે એટલે અત્યારે તો ફૂલ ઠંડી છે એટલે મજા આવે પીવાની. અને બહુ ઘાટો લાગતો હોય તો થોડુંક વધારે પાણી પણ નાખી દેવું.
જેનાથી તમને બહુ ઘાટો ન ગમતો હોય તો, અને આછો ગમતો હોય તો, અને જેવો આછો જેને ફાવે ને પછી ઉકળી જાય એટલે નીચે ઉતારી લેવાનો. આ મસ્ત જો બહાર જેવો જ આપણે હોટલ જેવો જ સૂપ થઈ ગયો મસ્ત મજાનો. ઘરે જ હોટલમાં પીવા જાઓ ન ગમે, આપણને એમ થાય કે આપણે ઘરે પીવો છે તો બનાવી શકીએ. ને અત્યારે તો મસ્ત મજાના ટમેટા પણ આવતા હોય છે. તો આ મેં મસ્ત સૂપ બનાવી નાખ્યો છે. આજે તો બહુ જ ઠંડી છે એટલે સૂપ પીવાની બહુ મજા આવશે. જો એની સાથે સાથે હું એક બીજી પણ આઈટમ બનાવું છું સૂપની હારે, પણ એની આખી રેસીપી નહીં શેર કરું. જેને આખી રેસીપી જોતી હોય ને એ કમેન્ટમાં લખજો તો આખી રેસીપી શેર કરીશ. આ છે કટલેસ. કટલેસનું બીબું મારી પાસે નથી એટલે હું મારી રીતના આકાર આપું છું. તમારે જેવો આકાર આપો, ગોળ આપો, ચોરસ આપો, લંબચોરસ આપો. હું લંબચોરસ બનાવું છું. તમને જેવી આકારની કટલેસ ગમતી હોય એવી. પણ આની અંદર શું શું નાખ્યું છે ને એ કહી દઈશ, કારણ કે આની અંદર છે બટેટા, બાફેલા બટેટા છે, પછી લસણ આદુ મરચાંની પેસ્ટ છે, ધાણા ભાજી છે, બ્રેડ ક્રમ્સ છે. આ બધી ગળાશ, ખટાશ અને મીઠાશ તમારે જે અનુકૂળ સ્વાદ આવતો હોય એ પ્રમાણે, તમને જે સ્વાદ બનાવતો હોય એ પ્રમાણે. અને બ્રેડની ક્રમ્સ નાખી અને કરી નાખી છે. અને સાથે છે આ બ્રેડ ક્રમ્સ બનાવેલી, મેં ઘરે જ બ્રેડ ક્રમ્સ બનાવી છે, તૈયાર નથી લીધેલી. બ્રેડ પડી લાવી હતી હું બ્રેડ ક્રમ્સ માટે, એટલે એ સાથે એની કટલેસનું તેલ પણ મૂકી દીધું જો સાથે. અને આ બાજુ મસ્ત જો આપણો સૂપ ઉકળે છે. સૂપ જે બનાવતી હતી કલર પણ સરસ આવી ગયો, એકદમ લાલ, અને સ્વાદે પણ સારો જ થયો હોય છે. જોકે આપણે બહુ ચાખવો પડે એમ નથી, ખટાશ ગળાશ બધું સરસ હશે. એટલે સાથે સાથે કટલેસ બનાવું છું. આજે એમ થયું કે ઠંડી બહુ છે ને તો કંઈક ગરમ ગરમ ખાવાની ઈચ્છા થઈ છે. તો અમારા હસબન્ડ છે ને એ ચણા લોટનું નથી ખાતા, ઓછું ખાય છે, ભજીયા ને એવું. એટલે અમારા ઘરમાં ભજીયા બહુ ઓછા બને, એટલે આજે આપણે આ બનાવીએ છીએ. તો તમે લોકો શિયાળામાં શું બનાવો છો સાંજે એ તો કોમેન્ટ કરીને કહોજો કે શું શું બનાવો છો. પછી આ કટલેસ છે એને આ રીતના બ્રેડ ક્રમ્સમાં રાખી અને એને તળી નાખવાની હોય છે. તમે કેવી રીતના બનાવો એ મને કહોજો કોમેન્ટ કરીને કે કેવી રીતના કરો છો એ. કારણ કે આની અંદર એ બ્રેડ ક્રમ્સ નાખેલી છે એટલે બહુ બ્રેડ ક્રમ્સ ચોટશે નહીં આમાં. અને જેમ બને ને એમાં બટેટાનો મસાલો છે ને કડક રાખવો, બ્રેડ ક્રમ્સ નાખી લોટ બાંધીએ ને એવો, નહીંતર અંદરથી પાણી છૂટશે ને તો પેટીસ સારી નહીં બને એમ. કટલેસ, સોરી, પેટીસ નહીં, કટલેસ. આ રીતના કટલેસ છે. ગરમ તેલ તો આવી જ ગયું છે અને સેજ ગરમ રાખવું, હાવ ઠંડુ તેલમાં ન નાખવું, નકર કટલેસ છે ને તેલ પી જશે.
સાથે સાથે વાળતી જવાની ને બનાવતી જવાની. તમને જે આકાર ગમે એ. મેં ચોરસમાં બનાવી છે, ફરી હું ગોળે બનાવું છું. તમને ગોળ ગમે તો ગોળે તમે બનાવી શકો, જે પેટર્ન ગમે એ. પણ આનું બીબું જો દિલનું હોય તો તમે દિલનું બીબુંથી બનાવી શકો છો. બહુ જાડી ન રાખતા, નહીંતર અંદરથી છે ને તમને ભાવશે નહીં. સૂપ જો મસ્ત ઉકળી ગયો. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. જમવા બેસવું હોય ત્યારે ફરીથી ગરમ કરવું હોય તો કરી શકો છો, બાકી અત્યારે સૂપ તો આપણને ગરમ ગરમ જ ભાવે. ગેસ આ નાખ્યા પછી છે ને થોડીક વાર પછી ગેસ છે ને સ્લો કરી દેવાનો, જેથી એનો કલર છે ને એકદમ સરસ લાલ આવી જાય, કારણ કે આ નતર આ છે ને ઢીલી રહેશે. એટલે થોડોક ગેસ સ્લો કરતો જવાનો ને ફાંસી કરતો જવાનો, ધીમે ધીમે તળાવવી જોઈએ, હાવ સ્લો ઉપર એ નહીં રાખવાનો. અને બધી એકસાથે વાળીને તમે તળો ને તોય ચાલે, એકસાથે વાળી નાખીએ ને તોય ચાલે. ગોળ મૂકી છે, ગોળ બનાવી છે, એ પણ સાથે સાથે મૂકી દઈએ છીએ આપણે. તમને જેવો શેપ ગમે એવો. એક ગોળે બનાવી છે, ચોરસમાં બનાવી છે.
ચલો બધા જમવા. જો ગરમા ગરમ સૂપ છે, સાથે ગ્રીન ચટણી બનાવી છે અને આ છે કટલેસ મેં કીધી હતી, એકદમ મસ્ત બની છે. જો એકદમ ખખડી એવી છે. એટલે આ સરસ મજાની પ્લેટ આજે તૈયાર છે જમવાની. હાલો જેમ જમવું હોય ઈ. અને જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ કરીને તમે લોકો કોમેન્ટ નથી કરતા તો કોમેન્ટ કરજો, તો આગળ સારા લાગ્યા કે નહીં લાગ્યા મને ખ્યાલ આવે. એટલે ચલો બાય, ટેક કેર.